ગુજરાતની અંદર અસામાજિક તત્વો ઉપર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. રાજ્યના ડીજીપી વિકાસ સહાયે સો કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું અને અલ્ટિમેટમ બાદ સમગ્ર ગુજરાતના જિલ્લા પોલીસ વડા અને રેન્જ આઈજી દ્વારા લિસ્ટના આધારે કામગીરી હાથ ધરવામાં આવી હતી. કેટલાક એવા અસામાજિક તત્વો હતા કે જેમની જામીન અરજી હતી એ રદ કરવા માટેની પણ અરજીઓ કોર્ટની અંદર કરવામાં આવી છે. તો બીજી તરફ કેટલાક અસામાજિક તત્વો હતા કે જેના ગેરકાયદેસર બાંધકામ એ સમગ્ર વિસ્તારની અંદર હોય એ પણ તોડી પાડવાની કામગીરી એ રાજ્યના ગૃહ વિભાગે હાથ ધરી હતી. અમદાવાદ હોય, સુરત હોય, વડોદરા હોય, એ જુનાગઢ હોય, ગીર સોમનાથ હોય કે રાજકોટ હોય, તમામ જગ્યાઓ ઉપર અસામાજિક તત્વો ઉપર તવાવી બોલાવવામાં આવી રહી છે. તેવામાં હવે આ તવાઈ મામલે Padminiba Vala પણ મેદાને આવ્યા છે. અમદાવાદના વસ્ત્રાલ વિસ્તારની અંદર એક ઘટના એવી બની કે જેના કારણે ગૃહ વિભાગની આંખ કાન એ ખુલી ચૂક્યા અને સમગ્ર ગુજરાતની ઉપર અસામાજિક તત્વોએ તવાવી બોલાવી. તેવામાં Padminiba Vala હવે સામે આવીને એવું કહી રહ્યા છે કે કોઈ અસામાજિક તત્વ આ પ્રકારનું કૃત્ય કરે છે તો તેને સજા આપવી જોઈએ, પરંતુ તેના પરિવારને સજા કેમ? બીજી તરફ Padminiba Vala એવું પણ કહ્યું કે હવે કોઈ પણ જગ્યા ઉપર બુલડોઝર લઈને તોડવા માટે આવે છે તો મને ફોન કરજો. અને સાથે રાજકોટના અગ્નિકાંડની વાત કરતા કરતા તેમણે એ પણ કહ્યું કે ટીઆરપી ગેમ ઝોનનો અગ્નિકાંડ સર્જાયો, તેમાં સાગઠિયાની ગેરકાયદેસર કેટલી અપ્રમાણસર મિલકત પણ સામે આવી, તો ત્યાં કેમ બુલડોઝર ના ફર્યું એ વાતનો સવાલ Padminiba Valaએ પણ પૂછ્યો. શું કહ્યું Padminiba Valaએ એ પણ સાંભળી લો પહેલા.
માતાજી, હમણાં જ આપ સૌએ જોયેલું હશે કે આ demolitionની જે કાર્યવાહી ચાલુ કરી છે, અને એ પણ સાવ નબળા લોકો કે જે દરરોજનું કરીને દરરોજનું ખાતા હોય છે એ લોકોના ઘર પાડી દેવામાં આવે છે. તો થોડીક આ લોકોને શરમ આવી જોઈએ, આ સત્તાધીશોને, બરાબર. આજે વસ્ત્રાપુરનો જે બનાવ હતો તો જે પણ ગુનો કર્યો હતો એને તમે આપ લોકો સજા આપો, એના પરિવારને શું કામ સજા આપો છો? અને નાના બાળક નાના વર્ગોને દબાવીને આપ શું તાનાશાહી આપ લોકોની કરવા માંગો છો? આપ લોકોને એવું છે કે નાના વર્ગોને દબાવી અને લોકોમાં બીક પેસા પેસાવો છો આપ લોકો? જરાય નહીં, પબ્લિક સજાગ થઈ ગઈ છે. અને ખાસ કરીને demolition તો સાગઠિયાના ઘર ઉપર ફેરવવું જોઈએ, જેને જેમાં કેટલા બધા લોકો મૃત્યુ પામ્યા, એવા તો કેટલા બધા નામ છે. અને જે હર્ષ સંઘવીએ પચાસ લોકોનું જે લિસ્ટ ગુંડાઓનું બહાર પાડવાનું કહ્યું છે ને, એમાં લગભગ મોસ્ટ ઓફ તો ત્રીસ ગુંડાઓ તો BJP પાર્ટીના જ નીકળશે. તો જે કેમ ભાઈ ઘણા બધા એવા નામ છે કે જેને ઘણી બધી જમીનોના કૌભાંડમાં જેના નામ ખુલ્યા હતા, પણ BJP પાર્ટી સાથે બિલોંગ કરવાથી એના નામ છાવરી લેવામાં આવે છે. શું કામ ભાઈ? અને ખાસ કરીને ગુજરાતમાં ખુલ્લે આમ દારૂ વેચાય છે, તો એ બુટલેગરોને આપ લોકોએ પકડ્યા, એની ઉપર કાયદેસર કાર્યવાહી કરી. રેપ કેસ આટલા થાય છે, સ્વામિનારાયણ ગુરુકુલમાં બાળકો સાથે દુષ્કર્મ થાય છે, એ લોકો સાથે કાયદેસર કાર્યવાહી કરી. એ લોકોના ઘર ઉપર demolition કરો નહીં, ત્યાંથી પૈસાનો વરસાદ થાય છે એટલે આપ લોકો નહીં કરો, બરાબર? એટલે આ બધું બંધ કરો, નબળા લોકોને દબાવવાનું બંધ કરો બને ત્યાં સુધી, બરાબર? અને જ્યાં પણ demolitionની કાર્યવાહી થાય એને મને એક કોલ કરજો, જય માતાજી.
તો ગુજરાતની અંદર એક તરફ અસામાજિક તત્વો ઉપર તવાઈ બોલવાની કાર્યવાહી ચાલી રહી છે, તેવામાં હવે Padminiba Valaએ સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કરીને તેમને એક વાત મૂકી છે કે અસામાજિક તત્વોએ બેફામ બન્યા છે તો તેમની સજા તેમના પરિવારના સભ્યોને કેમ આપવામાં આવી રહી છે? જે અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ તૂટી રહ્યા છે તેવામાં Padminiba Valaએ રાજકોટના ટીઆરપી ગેમ ઝોનની અંદર જે આખો અગ્નિકાંડ સર્જાયો હતો તેનો મુદ્દો ફરી એક વખત ઉઠાવ્યો અને તેમણે એ પણ કહ્યું કે સાગઠિયાના ઘર પર કેમ બુલડોઝર ના ફર્યું, અને તેમણે એ પણ ચેલેન્જ આપી છે કે હવે આગામી સમયની અંદર કોઈ પણ જગ્યા ઉપર બુલડોઝર પહોંચે છે તો મને ફોન કરજો. તમારું શું માનવું છે Padminiba Valaની આ સોશિયલ મીડિયાના વિડીયો મારફતે આપેલી ચેલેન્જને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.